નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. હાલમાં જ જે એક આદિવાસી સમાજના દીકરા સાથે એક કિસ્સો બન્યો છે, જે છે સોનગઢ નજીક જે જેકે પેપર મિલ આવી છે, એમાં કામ કરતો જે જેકે પેપર મિલના નજીકના જ ગામનો એક છોકરો, એમણે એમના કામ કરતા જે એક અકસ્માત થયું છે, તેમાં એ અકસ્માતમાં જે બંને હાથો ગુમાવ્યા છે અને ઘણું એવું નુકસાન થયું છે.
પણ અમને થોડીક પરિસ્થિતિના હિસાબે અમે તમને કહીએ છીએ કે ભાઈ જો અત્યારે તમે કંઈક પણ મુદ્દો હોય વડીલ, અમે કંઈક તમને ખોટી ગેરમાર્ગે દોડાવવા નથી આવ્યા. જે હોય તે અત્યારે જ તમે નીરવભાઈ, કારણ કે ડૉક્ટર છે આજે, બરાબર, આપણા સમાજમાંથી એમની પોતાની હોસ્પિટલો છે, એટલે એક વાત તમને કહી દઈએ એમ, તમે તમારી રીતે કરો છો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. સામાજિક રીતે કંઈ બી જરૂર હોય તો અમે તમારી સાથે છીએ.
એટલે જ માટે ખાસ મુલાકાતે આવ્યા કે કંઈ જરૂર પડે તમને તો છે.
અમારે કોઈ આમાં રાજકારણ નથી ભાઈ, અમારો કોઈ હેતુ બી નથી. અમે પોતાનું ડીઝલ બાળી ને અમને એક જ વસ્તુ કે છોકરાનું ભવિષ્ય સિક્યોર કરવું પડશે અત્યારથી.
કારણ કે ખરાબ થઈ ગયેલું છે શરીર.
જે પરિસ્થિતિ તઈની છે તે અમે જાણીએ છીએ, તમને બી ખબર છે, બરાબર. એ પરિસ્થિતિને આધીન તમને કંઈક પછાડથી કંઈક ન એ થાય ને એમને હેલ્પ નહીં થાય તો અત્યારથી થઈ જાય એમ, કારણ કે કંપનીવાળા તો બધું હા પહેલે બધું જ પાડી દે છે, પછી કંઈ કરતા નહીં મળે. વડીલ
એ પરિવારને પડખે આવીને જે આદિવાસી સમાજના આગેવાનો જે ઊભા છે, એવો પરિવારની પડખે આજે આવ્યા છે જ્યારે ન્યાય અપાવવા માટે. હાલમાં તો એ છોકરો જે સુરતની હોસ્પિટલ ખાતે સારવાર અર્થે છે, ત્યારે જે આદિવાસી સમાજના જે આગેવાનો છે એ પરિવારની પડખે આવ્યા છે. અત્યારથી લઈને જ્યારે લડત લડવી પડશે ત્યાં સુધીની એમની જે બાહેંધરી આપી છે કે અમે પરિવાર સાથે ઊભા રહીશું, એવું એમના જે આગેવાનો આગેવાનોએ કીધું છે. ત્યારે આગેવાનો સાથે સીધી વાત કરીએ કે આગેવાનો આ ઘટનાને લઈને શું કહેવા માંગે છે. આવો જોઈએ, આગેવાનો સાથે વાત કરીએ.
આજે અમે અહીં સોનગઢ તાલુકામાં જે જેકે પેપર મિલમાં જે દુર્ઘટના બનેલી અને એમાં જે પીડિત છે એના પરિવારજનોની મુલાકાત માટે આવ્યા છીએ અને અહીં જે પરિસ્થિતિ છે એમનું પરિસ્થિતિ બહુ સારી નથી જણાતી અને આપણે એમને જે પણ આ ટ્રસ્ટીઓ છે જેકે પેપર મિલના અને જે પણ જવાબદાર છે એમને પૂરેપૂરી સહાય આપે. આ કોઈ રાજકારણની કે એવી વાત નથી, પરંતુ આ વ્યક્તિને ભવિષ્ય હવે જે નોંધારું થયું છે તો તેને મદદરૂપ થાય અને એની જિંદગી સારી રીતના, એના અને એના પરિવારની જિંદગી સારી રીતના જાય તેના માટે મદદરૂપ થાવ એવી અમારી અપીલ છે. અને અમે પરિવારની શુભેચ્છા મુલાકાત માટે આવ્યા છીએ, તો પરિવારને જે કંઈ ઘટતી ભવિષ્યમાં જરૂરિયાત મદદની જરૂર હોય તો અમે એ પણ કરવા તૈયાર છીએ.
સિલેટવેર ગામ ગામના આપણા રાહુલભાઈ કે જે જેકે પેપર મિલની અંદર કોન્ટ્રાક્ટ ઉપર નોકરી પર જતા હતા, અને ત્યાં આગળ એમની સાથે અકસ્માત થયું છે, એમાં એમના શરીરના બે હાથ ને એવું ગુમાવવાનું આવ્યું છે, વારો આવ્યો છે. તો અમે એટલું જ કહીએ છીએ કે આ મેટરને લાગતું વળગતું જે પણ હોય તે ન્યાયિક પ્રક્રિયાથી એમને ન્યાય મળવો જોઈએ અને એમને પૂરેપૂરું વળતર મળવું જોઈએ.
અમે પરિવારના સથવારે ઊભા રહ્યા છે કે તમને જે પણ કાયદાકીય રીતે જરૂરત હોય, આરોગ્યની રીતે જરૂરત હોય, જે પણ મામલામાં તમને અટકતું હોય, વળતરના રૂપે મદદ જોઈતી હોય તો એ પણ અમે આપવા તૈયાર છે અને અમે તમારા સાથે ઊભે છે. આજે સમગ્ર પરિવાર જે શોકમય છે, દુઃખમય છે કે એમના જે પુત્ર સાથે જે અકસ્માત થયો છે એમાં કોઈ મદદ આવશે કે ના આવશે, પરંતુ અમે બાહેધરી આપીએ છીએ કે આવનારા સમયમાં પણ તમામ રીતની કાર્યવાહીમાં અમે એમને સાથ સહકાર આપશું અને મદદ કરશું.
આજે પરિવારને એટલા માટે મળવા આવ્યા છે કે હવે રાહુલભાઈ ભવિષ્યમાં કંઈ પણ કામ કરી શકવા સક્ષમ નથી, તો જેકે પેપર મિલ તરફથી એમને યોગ્ય વળતર મળે, જેથી એમની આગલી જિંદગી એ સરળતાથી કાપી શકે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.